દેશમાં શોક વચ્ચે ભાજપના નેતાઓની મોજથી નવા વિવાદે જન્મ લીધો છે. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહના નિધનથી દેશમાં સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો, પણ ahmedabad ભાજપ કાર્યાલયે ઢોલ નગાડા સાથે ઉજવણી કરાતા ભાજપ કોંગ્રેસ સામસામે આવી ગયા છે. જોઈએ આ રિપોર્ટ. દેશમાં શોક અને ભાજપના નેતાઓની મોજ. રાષ્ટ્રીય શોક વચ્ચે ભાજપ કાર્યાલયે ઉજવણી, ઢોલ નગારા સાથે ઉજવણીથી વિવાદ. ભાજપ કોંગ્રેસના એકબીજા પર આકરા પ્રહાર. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહનું નિધન થતા કેન્દ્ર રાજ્ય સરકારે સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો હતો, પરંતુ માનીતા વોર્ડ પ્રમુખની નિમણૂક થતા મણિનગરમાં ભાજપના ધારાસભ્ય અને કાર્યકર્તાઓએ ઢોલ નગારા વગાડી જાહેરમાં ગરબે ઘૂમ્યા. પૂર્વ પ્રધાનમંત્રીના મોતનો મલાજો ભૂલી ભાજપના ધારાસભ્ય, સ્થાનિક કાર્યકરોની આકરી ટીકા થઈ રહી છે. વિડીયો વાયરલ થયા બાદ કોંગ્રેસે ભાજપ પર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસે કહ્યું કે વોર્ડ પ્રમુખની જાહેરાતની ખુશીમાં ભાજપ રાષ્ટ્રીય શોકને ભૂલી ગયું. ભાજપના એમએલએ, કોર્પોરેટરોને અને કાર્યકર્તાઓને પરમાત્મા સદબુદ્ધિ આપે. ઉજવણી માટે પરવાનગી આપનાર સામે પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવે.
વડાપ્રધાનશ્રીના રાષ્ટ્રીય શોક જાહેર થયા બાદ ભાજપે સંગઠનના તેમના પ્રમુખો, વોર્ડ પ્રમુખો જાહેર કર્યા અને રાત્રે ભાજપ દ્વારા ભવ્ય આતિશબાજી, ભવ્ય ઢોલ નગારા સાથે અને ત્યાંના કોર્પોરેટર અને ત્યાંના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ એ ગરબે ઘૂમ્યા. આ કેટલું યોગ્ય છે? દિવંગત વડાપ્રધાનનો મોતનો પણ મલાજો ન પાડનાર વ્યક્તિઓ પોતાને કઈ રીતે રાષ્ટ્રભક્ત કહી શકે છે? આ માત્ર મનમોહન સિંહજીનું અપમાન નથી, પરંતુ દેશનું અપમાન છે, દેશના પ્રોટોકોલનું અપમાન છે. આવી દુઃખદ ઘટનાઓમાં આ પ્રમાણે રાષ્ટ્રીય શોક ના પાડવો એ મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણી જે છે એ અહીંયા સ્પષ્ટ દેખાઈ આવી છે.
રાષ્ટ્રીય શોક વચ્ચે ઉજવણી વિવાદમાં ભાજપ ધારાસભ્યએ પણ સ્પષ્ટતા કરી. મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટે કોંગ્રેસના આક્ષેપો ફગાવતા કહ્યું કે વોર્ડ પ્રમુખની જાહેરાત થતા કાર્યકરો ઉત્સાહમાં હતા. કાર્યકર્તાઓ ડીજે અને ફટાકડા લઈને આવ્યા હોવાનો તો અમૂલ ભટ્ટે પણ સ્વીકાર કર્યો. સાથે જ તેમણે કહ્યું કે વોર્ડ પ્રમુખનું ઓફિસની અંદર સન્માન કર્યું છે. કોઈની લાગણી દુભાઈ તે બદલ માફી માંગુ છું, પરંતુ ઉજવણીનો કોઈ કાર્યક્રમ ન થયો હોવાનો અમૂલ ભટ્ટે દાવો કરી નાખ્યો.
વોર્ડ પ્રમુખોની જાહેરાત થઈ ત્યારે આપ બધાને માહિતી છે ને, આપ ચેક કરી શકો છો કે હું પોલીસ કમિશનરની ઓફિસે ધારાસભ્ય અને એમપી એમએલએની મિટિંગમાં હતો.
ત્યાંથી વોર્ડ પ્રમુખો ડિક્લેર થયા પછી કેટલાક મારા કાર્યકર્તાઓ, સ્વાભાવિક છે કે વોર્ડના પ્રમુખો ડિક્લેર થયા હોય એટલે એમનો આનંદ હતો ને એ લોકોએ ઉજવણી માટેની માગણી કરી હતી. મેં એમને એમ કીધું હતું કે કોઈ પણ જગ્યાએ રસ્તા પર શોક હોવાને કારણે ઉજવણી કરવી અસ્થાને છે, એટલે તમારે મળવું હોય તો મારી ઓફિસે આવો, આપણે મારી ઓફિસે મળીશું અને ચોક્કસ તમને અભિનંદન પાઠવીશું. આ મણિનગર વિધાનસભાની એક પ્રકારની આગવી શૈલી છે કે કોઈ પણ, તમે ભૂતકાળમાં પણ જોયું છે કે દિવાળીના તહેવારો હોય કે બીજા અન્ય પ્રસંગો હોય, અહીંયા આગળ અમે પ્રસંગોની ઉજવણી કરતા હોય છે. એટલે બધા જ કાર્યકર્તાઓ આવ્યા અને અમે મારી ઓફિસની અંદર હું માનું છું કે એમનું સન્માન કર્યું છે, એમને ફૂલહારથી સન્માન્યા છે. આ દ્વારા પણ કદાચ મારા અથવા મારા કાર્યકર્તાઓની કોઈ પ્રકારે જો એમના આમાં પણ ભૂલ થઈ લાગતી હોય તો હું એ બદલ દિલગીરી વ્યક્ત કરવા તૈયાર છું, પરંતુ આમાં કોઈ ઇન્ટેન્શન કોઈની પણ મોતનો મલાજો ના જળવાય કે કોઈની ભાવના ઠેસ થાય પહોંચાય એવું નથી. પરંતુ જ્યારે યુવાન કાર્યકર્તાઓ જોશ ઉત્સાહમાં હોય ત્યારે એ રસ્તા ઉપર કોઈ પણ જાતની ઉજવણી થાય એના કરતાં મારી ઓફિસમાં બેસી અને એ લોકોની સાથે વાતચીત થાય એવો મારો પ્રયત્ન.
મહત્વનું છે કે ડોક્ટર મનમોહનસિંહના અવસાનથી કેન્દ્ર અને ગુજરાત સરકારે રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. વોર્ડ પ્રમુખની ઉજવણીમાં ખુદ મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટે કાર્યકરોને મીઠાઈ ખવડાવીને મોં મીઠા કરાવ્યા હતા. સાથે સાથે જાહેર માર્ગ પર ખુદ ધારાસભ્ય ઢોલના તાલે ગરબે ઝૂમ્યા હોવાનો પણ કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે. જો કે વિડીયો વાયરલ થયા બાદ ભાજપના નેતાઓ સવાલોના ઘેરામાં છે. Bureau report, V T V news. સાત દિવસનો રાષ્ટ્રીય શોક પણ ahmedabad ભાજપના કાર્યકર્તાઓને તો કરવી છે ઉજવણી. મણિનગરમાં માનીતા કાર્યકર્તા વોર્ડ પ્રમુખ તરીકે ચૂંટાઈ શું આવ્યા, ભૂલી ગયા કે રાષ્ટ્રીય શોક છે? બેઠકો મોકૂફ રખાય છે, પણ અમને તો ઢોલ નગાડા સાથે ગરબા રમવા છે. અને સાથે મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટ પણ ગરબે ઝૂમ્યા અને હવે લૂલો બચાવ કરી રહ્યા છે મીડિયા સામે. વાહ! પરિવારમાં કોઈનું નિધન થયું હોય ને તો તેર દિવસનો શોક હોય. ભારતના પૂર્વ પ્રધાનમંત્રીનું નિધન થયું છે, જેમણે દેશ માટે કેટલું કર્યું, ઓછું બોલ્યા પણ આજે પણ એમનું કામ બોલે છે, અને એમના મોતનો મલાજો ના જાળવ્યો તમે. એવો કેવો હરખ! ભલે તમારા ભાજપના તે ન હતા, કોંગ્રેસના હતા, પણ નિર્ણય તો તમારા પક્ષની સરકારે જ લીધો હતો ને. ક્યાં ગઈ શિસ્તબદ્ધ પાર્ટીવાળી રેપ્યુટેશન? બહુ હરખ સારો નહીં. રાજકારણમાં ટકવું હોય ને તો બધી લાગણીઓ પર નિયંત્રણ હોવું જોઈએ.